આજે તો સવારમાં ઉઠીને ગડ્ડુભાઈ અમારા ઠેલી લઈને હાલતા થઈ ગયા હતા, ખબર નહીં ક્યાં જવું તું એને. પછી કે દાદા હાલો તમારે ભેગું, હું આવું ઠેલી લઈને. તો એને તો એના ઠેલીમાં કપડાં ભર્યા ને દાદાનાય ભર્યા ને કે મમ્મી હું દાદા ભેગું ઘરે જાઉં છું એમના. પછી મેં એને કે ફટાફટ મમ્મી ચા બનાવી દે, દાદાને ચા નાસ્તો કરીને ઘરે જવાનું હે. પછી મેં કીધું સારું હાલ. પછી મેં ફટાફટ ચા બનાવ્યો ને ગડ્ડુને દાદાને ચા આપી દીધો હવની પહેલાં ને ચા નાસ્તો ખવડાવી દીધો. પછી હું ચા પીવા બેઠી, એટલી વારમાં પાછો આવ્યો. પછી મને ધક્કા મારતો હતો ને પછી મમ્મી કે ટિકિટના પૈસા લાવ, દાદા અમારે હંગાત જવાનું. મેં તો જાતા દાદા પાસે ઘણાય પૈસા હે. પાછો એને દાદા પાસે ગયો ને અહીંયા વાતું કરવા માંડ્યો કે દાદા હું તમારે હંગાત આવું, હાલો હું ઠેલી ભર લઉં. પછી એને ફટાફટ કપડાં ભર્યા અને બૂટનું જો પાકીટ હાથમાં લઈને જ હાલવા માંડ્યો કે મમ્મી આવજે, હું થોડા દિવસ પછી તને મળીશ. મેં કીધું પછી મેં કીધું તને તું જતો રહીશ તો મને નહીં ફાવે એટલે હું રોવા માંડીશ, એમ કરીને મેં એને ફોહલાયો. પછી મેં થોડું નાટક કર્યું એટલે એ માની ગયો. એટલી વારમાં મેં પછી ફટાફટ ઘરનું કામ કર્યું ને એટલી વારમાં મારા સસરા વયા ગયા. પછી મેં પોતા કર્યા અને વાસણ ધોયા. વાસણ ધોઈને પછી હું ઘરમાં લઈ આવી વાસણને, કારણ કે વાસણ બહાર પડી રહ્યા હતા એટલે મેં કીધું લાવ સૌથી પહેલાં તો વાસણ જ ચડાવી દઉં. તો મેં તો પછી વાસણ ચડાવવાનું કામ ચાલુ કર્યું ને વાસણ ખતમ થવાના જ હતા ને એટલી વારમાં ગડ્ડુભાઈ પાછા આવી ગયા કે મમ્મી દાદા તો નહીં બહાર. તો દાદા તો વયા ગયા હતા ને આ છે મારા કૃષ્ણ ભગવાનની વાટકી. પછી બપોરનો ટાઈમ થઈ ગયો હતો ને ખાવાનું થઈ ગયું હતું બહુ મોડું, એટલે મેં કીધું ફટાફટ બનીને એવું કંઈક ખાવાનું બનાવી દઉં. પછી મેં ભાત વઘારી દીધા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.